મિત્રો નમસ્કાર સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના તમામ વૃદ્ધ ઉત્પાદકોને જણાવવાનું કે સાબર ડેરી જે વર્ષોની પ્રણાલીકા મુજબ જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં રિટેન મનીની રકમ ચૂકવી આપતી હોય છે આ વખતે પણ અમે આગોતરું આયોજન કરી અને એ ચૂકવવાનું આયોજન કરેલ પરંતુ પડીટની કામગીરી ચાલુ હોવાના કારણે આપણી સાધારણ સભા પણ મોકુફ રાખી અને ભાવકીની રકમ ચૂકવી શકાય ન હતી આ બાબતે આપણા તરફથી તમામ દૂધ ઉત્પાદકો જિલ્લાના તરફથી એક રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ આ ચોમાસાની શરૂઆતમાં દૂધ ઉત્પાદકોને પશુપાલકોને નાણાંની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે ખાતર અને બિયારણ ખરીદીનો આ સમય હોય છે એટલે જલ્દીથી ભાવફેરનું નાણાં ચૂકવી દેવાય એ અમને આપણી એક ઉગ્ર રજૂઆત હતી અને આપે કલેક્ટરશ્રીની પણ રજૂઆત કરેલ સરકારશ્રીમાં પણ આ બાબતે રજૂઆત થયેલ તો આ બાબતે પણ સરકારશ્રી એક પરિપત્ર બહાર પાડી અને જણાવેલ કે આપ અત્યારે ઓડિટની કામગીરી ચાલુ હોય તો પણ આપ ભાવફેરની રકમ ચૂકવી શકો છો અને કલેક્ટરશ્રીએ પણ અમને આદેશ કરીને સૂચન કરેલ કે આ ભાવફેર ચૂકવી આપો જેથી કરીને દૂધ ઉત્પાદકોની નાનાની જે જરૂરિયાત છે એને પૂરી કરી શકાય તો આ બાબતે અમારા નિયામક મંડળે તાત્કાલિક અસરે નિર્ણય કરી અને ખેડૂત દૂધ ઉત્પાદકોને હાલના સંજોગે નવસો ને સાહીઠ રૂપિયા પ્રતિ કિલો ફેટ ચૂકવી આપવાનું નક્કી કરવામાં આવ્યું નવસો સાહીઠ એટલે કે આપણે વર્ષ દરમિયાન જે આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ કિલો ફેટ સરેરાશ ચૂકવી આપેલ છે એ ઉપરાંત નવસો ને સાહીઠ એટલે કે એકસો ને દસ રૂપિયા એ રિટેન મની રકમ રૂપે આપ દરેક દૂધ ઉત્પાદકના ખાતામાં તારીખ અગિયાર જુલાઈના રોજ ચૂકવી દેવામાં આવેલ છે આ એક ભાવફેર આપી અને દૂધ ઉત્પાદકોને એક મોટી જરૂરિયાત જે હતી એ સાબર ડેરીએ પૂરી કરવાની પૂરી કોશિશ કરી છે હું ભાવફેરની વાત કરું તો આપણે આ વર્ષે નવસો રૂપિયા ભાવફેર ચૂક્યો ગયા વર્ષે આપણે એટલે કે ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસની અંદર આપણે નવસોને નેવું રૂપિયા ભાવ ચૂકવેલો હતો એ વખતે પણ આપણે સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે હતા ભાવ ચૂકવવા સૌથી વધુ ભાવ ચૂકવવામાં એના આગળના વર્ષની વાત કરું તો એના આગળના વર્ષે આપણે નવસો ને ચોત્રીસ રૂપિયા ભાવ ચૂકવેલ છે એ વખતે પણ આપણે ગુજરાતમાં બીજા નંબરે હતા આ વખતે સૌથી પ્રથમ સાબર ડેરીએ ભાવફેર ચૂકવેલ છે હજુ સુધી કોઈ ડેરીના ઓડિટ પૂર્ણ થયેલ નથી એટલે કોઈએ ભાવફેર પણ ચૂકવેલ નથી પણ આપણી એક દૂધ ઉત્પાદકોની માગણીને માન આપી અને સાબર ડેરીએ નવસો સાહીઠ રૂપિયા કિલો ફેટે ચૂકવવાનું નક્કી કરી અને ચૂકવી પણ આપવામાં આવી છે હવે વાત રહી ઓડિટની તો ઓડિટની કામગીરી અત્યારે હાલ ચાલુ છે પણ જ્યારે ઓડિટની કામગીરી પૂર્ણ થશે અને જ્યારે આપણી સાધારણ સભા ફરીથી બોલાવવામાં આવશે એ દિવસે જો કોઈ આ હિસાબમાં વધઘટ હશે તો એ દિવસે આપણે જાહેર કરી અને આપી દેવાની એક પૂરી કોશિશ હશે સાવરણેનું મેનેજમેન્ટ સદાય ઉત્પાદકોની ચિંતામાં રહેતું હોય છે અને સૌથી વધુમાં વધુ ભાવફેર એટલે કે રિટેન મની જે ચૂકવવાની આપણી જે પ્રથા છે એને અમે ઓછી કરવા નથી માગતા શક્ય હોય એટલું અમે તો ઉત્પાદકોને વધુને વધુ રિટર્ન મની ચૂકવાય એવો અમારો પ્રયત્ન છે એટલે આ ઓડિટ પૂર્ણ થયા પછી જે વધઘટ હશે એની જાહેરાત અમે સાધારણ સભામાં કરી અને આપને ચૂકવી દેવામાં આવશે બીજું એક વધુ આ બાબતમાં કહું કે બાઉફેરની રકમણી બાબતે છેલ્લા કેટલાક સમયથી કેટલાક તત્વો કે જે જિલ્લાની અંદર શાંતિ દોરવાનો પ્રયત્ન કરતા હોય છે અને દૂધ ઉત્પાદકોને ગેરમાર્ગે દોરતા હોય છે અને આ બાબતે આ નવસો સાહીઠનો ભાવ ચૂકવ્યા પછી દૂધ ઉત્પાદકોને ખોટી માહિતી આપી અને દૂધ ઉત્પાદકોને ગેરમાર્ગે દોરવાનો મોટો પ્રયત્ન કરેલ છે અને આવા લોકોને મારે હું સાબરડીના નિયામક મંડળ વતીથી અને હું આપને નમ્ર વિનંતી કરું છું કે આવા લોકોને જાકારો આપો અને આમની વાતોમાં આવું નહીં આ લોકોને એક રાજકીય લાભ લેવા માટે આ લોકો એક જિલ્લાની અંદર એક સાબર એક જ એવી છે કે જે દૂધ ગરીબ અને સીમાન દૂધ ઉત્પાદકોની જીવાદોરી સમાન છે એને પણ એના વહીવટને પણ એ લોકો ખરાબ દેખાડવા માંગતા હોય છે અને સાબરડીનો વહીવટ ખૂબ જ પારદર્શક છે એને હું ખાતરી આપું છું આપને અને જે આપે સોમવારે જે સાબરડેરી એકત્ર થવાનું જે મને મેસેજ મળ્યા છે કે બધા દુપાદકોએ સોમવારે એકત્ર થવું પરંતુ હું આપણે દિલગીરી સાથે જણાવું કે હું સોમવારે મારા પૂર્વ કાર્યક્રમ નિશ્ચિત હોવાના કારણે બહાર છું એટલે હું સોમવારે હાજર નથી પણ આપ સોમવાર પછી જ્યારે પણ મને મળવું હોય રૂબરૂ તો આપના પ્રતિનિધિઓ સાથે મને મળી શકો છો અને હું આ બાબતનો તમામ ખુલાસો કરવા માટે તૈયાર છું જય હિન્દ જય ભારત